ત્રીજી ટેસ્ટ માટે ઇંગ્લેન્ડની ટીમ પહોંચી રાજકોટ. Jonny Bairstow, Jimmy Anderson, Joe Root, Mark Wood, Rehan Ahmed, Ben Stokes, Zak Crawley સહિતના ક્રિકેટરો પહોંચ્યા રાજકોટ. આગામી પંદરથી ઓગણીસ ફેબ્રુઆરી ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ રાજકોટમાં રમાશે, જેમાં આવતીકાલે બંને ટીમ કરશે નેટ પ્રેક્ટિસ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.